સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા અને તેમની ટીમ દ્વારા આજરોજ તાલુકા PGVCL તેમજ DYSP કચેરી શુભેચ્છા મુલાકાત કરાઈ હતી. આજરોજ ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ પીજીવીસીએલની મુલાકાત કરી કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે વાતચીત કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ તાલુકામાં આવેલ ડીવાયએસપીની કચેરી ખાતે DYSP વી એમ રબારીની પણ શુભેચ્છા મુલાકાત લીધી હતી. ત્યારે આ સમયે પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, પૂર્વ ભાલગામડા સરપંચ લખધીરસિંહ રાણા, ટીનુભા સહિતના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.